તો Surendranagarમાં ફરી એક વખત પરસોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ જોવા મળ્યો. Surendranagarમાં શક્તિ માતાજીના મંદિર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓએ પ્રતીક ઉપવાસ શરૂ કર્યા. ક્ષત્રિય સમાજની મહિલાઓ સાત દિવસ સુધી પ્રતીક ઉપવાસ કરશે, જેની આજથી શરૂઆત થઈ ચૂકી છે. પરસોત્તમ રૂપાલાને રાજપૂત સમાજ પર ટિપ્પણીને લઈને રૂપાલાની ટિકિટ રદ કરવાની ક્ષત્રિય સમાજ માંગ કરી રહ્યો છે. ત્યારે Surendranagarમાં ક્ષત્રિય સમાજની મહિલાઓએ સાત દિવસના પ્રતીક ઉપવાસ શરૂ કર્યા. પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપ વિરુદ્ધ પ્રચાર કરવાની ચીમકી ક્ષત્રિય સમાજની મહિલાઓએ ઉચ્ચારી છે.
હું તો મોદી સાહેબને એટલું જ કહેવા માંગીશ કે ક્ષત્રિયોએ રજવાડા એક જ ઘાએ સરદાર પટેલ સાહેબે કીધું ને તરત આપી દીધા હતા, પણ શું આપણાથી એક ટિકિટ જ નથી થતી સાહેબ? આટલું કરો, આટલું કરો, મારે બીજું કાંઈ નથી કેવું. બાકી બધું બધા લોકો મારા બધા ક્ષત્રિય ભાઈ બહેનો કરી ચૂક્યા છે. આપે તો ખાલી એક ટિકિટ જ રદ કરવાની હતી. શું આપણા પાસે રૂપાલા સાહેબ સિવાય બીજા કોઈ ઉમેદવાર નથી? આગામી કાર્યક્રમોમાં આ અત્યારે તો અમે બહુ શાંતિપૂર્ણ અમે ગાંધીજીના નિયમો ઉપર કરીએ છીએ, ઉપવાસ આંદોલન કરીએ છીએ, પણ પછીથી અમારી પાસે ઘણા બધા ઉપાયો છે. ક્ષત્રિય સમાજ, અમે ક્ષત્રિયો છીએ, ન્યાય નહીં મળે ત્યાં સુધી ચાલુ રહેશે.
રૂપાલા સાહેબે જે સ્પીચ આપી, જે ટિપ્પણી કરી છે, એના વિરુદ્ધ જે અમારા ક્ષત્રિયાણી બહેનોને જે ઠેસ પહોંચી છે એના બદલ અમારે આ કરવું પડે છે અને અમે આ કરશું. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ કરવાના છીએ.
અમારી બહેનો બધા રોડ રસ્તા ઉપર ઉતરી ગયા. કોઈ દિવસ અમારી ક્ષત્રિય દીકરીઓ બહેનો બહાર નથી આવી, છતાં પણ આ વાણી વિલાસ માટે થઈ અને અમે બહેનો દીકરીઓ બહાર નીકળ્યા, પણ છતાંય સરકાર તરફથી અમને કોઈ ન્યાય મળેલો નથી. અને હવે અમને એવું લાગે છે કે ભાજપ સરકારને અમારા ક્ષત્રિય સમાજની બિલકુલ જરૂર નથી.
માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, Surendranagarમાં પણ ક્ષત્રિયાણીઓ હવે ઉપવાસ પર છે, પ્રતીક ઉપવાસ કરી રહી છે, શું વિગતો છે?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યમાં પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસ સામે ક્ષત્રિય સમાજ લાલઘોર છે. ત્યારે ભાજપ પક્ષ પાસે માંગણી કરવામાં આવી રહી છે કે પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી અને ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ પક્ષ દ્વારા કોઈ વિચારણા કરવામાં ન આવતા આજે શક્તિ માતાજીના મંદિરે સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજની મહિલાઓ પ્રતિક ઉપવાસ ઉપર ઉતરી ગઈ છે. સાત દિવસ સુધી આ પ્રતિક ઉપવાસ ચાલુ રાખવામાં આવશે. જો પક્ષ દ્વારા કોઈ નિર્ણય નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં ગામડે ગામડે ધર્મનો રથ ફરી અને ભાજપના વિરોધમાં અને ભાજપના વિરોધમાં મતદાન કરવા અંગેનો પ્રચાર ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા શરૂ કરવામાં આવશે. આજે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજની મહિલાઓ એકત્રિત થઈ અને સુરેન્દ્રનગરના શક્તિ મંદિરના જે મંદિર આવેલું છે તેના પટાંગણમાં પ્રતિક ઉપવાસ ઉપર ઉતરી ગઈ છે. જી.
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.